टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જ્યારે તમે સવારે તમારા ઘરેથી ઓફિસ જવા નીકળો છો ત્યારે પહેલો વિચાર એ આવે છે કે શું આખું શહેર આજે રસ્તા પર ઉતરી આવ્યું હશે? મોટાભાગના લોકો વિચારે છે કે દેશની રાજધાની દિલ્હી કે પછી સપનાનું શહેર મુંબઈ ટ્રાફિકની સમસ્યાના મામલે ટોપ પર છે. વાસ્તવિકતા એ નથી. નેધરલેન્ડ્સની લોકેશન ટેકનોલોજી કંપની ટોમટોમે જે નવો ટ્રાફિક ઇન્ડેક્સ જાહેર કર્યો છે એ ખૂબ જ ચોંકાવનારો છે. આ રિપોર્ટ કહે છે કે દુનિયાના સૌથી વધુ ભીડભાડવાળા અને ગીચ શહેરોની યાદીમાં બેંગલુરુ અને પુણે મોખરે છે. સૌથી ભીડભાડવાળા શહેરોમાં પહેલા નંબરે મેક્સિકોનું મેક્સિકો સિટી, બીજા નંબરે ભારતનું બેંગલુરુ, ત્રીજા નંબરે આયર્લેન્ડનું ડબલિન, ચોથા નંબરનું પોલેન્ડનું લોર્ડ્સ અને પાંચમા નંબરે ભારતનું પુણે સામેલ છે. ભારતની ટેક રાજધાની બેંગલુરુ વિશે આપણે ગર્વથી વાતો કરીએ છીએ, પણ હવે આ શહેરની ઓળખ તેના IT hub કરતાં રસ્તા ઉપર લાગેલી વાહનોની લાંબી કતારોથી વધુ થવા લાગી છે. ટોમટોમ ટ્રાફિક ઇન્ડેક્સના તાજેતરના આંકડાએ આંખો ખોલી નાખી છે. દુનિયામાં ટ્રાફિક જામની સમસ્યાથી સૌથી વધુ પરેશાન શહેરોમાં બેંગ્લોર હવે બીજા નંબરે આવી ગયું છે. આ ડેટા કોઈ સામાન્ય ગણતરીથી નથી આવ્યો, પરંતુ આખી દુનિયામાં 3.65 ટ્રિલિયન કિલોમીટરના ડ્રાઇવિંગ ડેટા પરથી કાઢવામાં આવેલું એક તારણ છે, જે બતાવે છે કે બેંગ્લોરમાં ટ્રાફિક જામનું સરેરાશ પ્રમાણ 74.4% સુધી પહોંચી ગયું છે. હવે જરા વિચારો કે વર્ષ 2025માં માત્ર 10 કિલોમીટરનું અંતર કાપવા માટે સરેરાશ 36 મિનિટ અને 9 સેકન્ડનો સમય લાગ્યો. 2024ના વર્ષ કરતાં પણ એમાં 2 મિનિટ અને 4 સેકન્ડનો સમય વધી ગયો. સવારના સમયે બેંગ્લુરવાસી ઓફિસ જવા નીકળે ત્યારે 10 કિલોમીટર માટે તેને 41 મિનિટ અને 6 સેકન્ડ બગડે છે. એ સમયે તેની સરેરાશ ઝડપ માત્ર 14.6 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. એટલે કે અહીં દોડતા માણસ કરતાં પણ તમારી ગાડી માંડ થોડી વધારે ઝડપથી ચાલતી હશે. સાંજની હાલત તો એનાથી પણ ખરાબ છે, જ્યાં એટલું જ અંતર કાપવામાં 45 મિનિટથી વધુ સમય લાગે છે. એ સમયે એવરેજ સ્પીડ 13.2 કિલોમીટર રહે છે.
બેંગ્લોરના નાગરિકોએ વર્ષ 2025માં પીક સમયગાળામાં ટ્રાફિકમાં પોતાના જીવનના અમૂલ્ય 168 કલાક ગુમાવ્યા છે. આ 168 કલાક એટલે કે 7 દિવસ અને 40 મિનિટ. દર વર્ષે આખા 7 દિવસ અહીં લોકો રસ્તા પર હોર્ન વગાડતા અને ધુમાડો ફાંકતા વિતાવી દે છે. આ આંકડો ગયા વર્ષ કરતાં પણ 12 કલાક અને 46 મિનિટ વધારે છે. સવાલ એ છે કે શું આ જ આપણું આધુનિક જીવન છે, જ્યાં આપણે પ્રગતિના નામે રસ્તા પર સ્થિર ઊભા રહી ગયા છીએ? આ ટ્રાફિક માત્ર ગાડીઓનો જામ નથી, પણ એક શહેરના મધ્યમ વર્ગના માણસની આશાઓ અને તેના સમયની ચોરી છે. આપણે કહીએ છીએ કે સમય ખૂબ કિંમતી છે, પણ બેંગ્લોરના રસ્તાઓ પર આ કિંમત પીક અવરમાં કોડીની થઈ જાય છે. ટોમટોમ ઇન્ડેક્સના આંકડા કહે છે કે હવે ટૂંકી મુસાફરી પણ બેંગ્લોરવાસીઓના જીવનનો મોટો ભાગનો સમય ગળી રહી છે. બેંગ્લોરવાસીઓ 15 મિનિટમાં માત્ર 4.2 કિલોમીટરનું જ અંતર કાપી શકે છે. દર વર્ષે તેમની ગતિ ઓછી થઈ રહી છે અને શહેરની મર્યાદાઓ વધી રહી છે. 17મી મે 2025નો એ શનિવારનો દિવસ બેંગલુરુ માટે કોઈ કાળા દિવસથી ઓછો નહોતો, જ્યારે ટ્રાફિક જામનું પ્રમાણ 101 ટકાએ પહોંચી ગયું હતું. આ કોઈ કુદરતી આફત નહોતી, પરંતુ તૂટેલા રસ્તાઓ વચ્ચે લાચાર બનેલી આપણી વ્યવસ્થા હતી. બેંગ્લોર બાદ હવે જરા પુણે પર પણ નજર કરીએ. ટોમટોમ ટ્રાફિક ઇન્ડેક્સના લેટેસ્ટ આંકડા મુજબ પુણે એ દુનિયાનું પાંચમું સૌથી વધુ ભીડભાડવાળું શહેર બની ગયું છે. અહીં ટ્રાફિક જામનું સ્તર 71.1% સુધી પહોંચી ગયું છે, જેમાં ગયા વર્ષની સરખામણીએ 5%થી વધુનો ઉછાળો આવ્યો છે. પુણેમાં સ્થિતિ એવી છે કે 10 કિલોમીટરનું અંતર કાપતા હવે લોકોને સરેરાશ 33 મિનિટ અને 20 સેકન્ડ લાગે છે. આ શહેરમાં પુણેવાસી સવારના સમયે જ્યારે કામ પર નીકળે ત્યારે તેની 10 કિલોમીટર માટે 38 મિનિટ અને 13 સેકન્ડ્સ બગડે છે અને સાંજે ઘરે પરત ફરતી વખતે તો હાલત એથી પણ વધુ ખરાબ હોય છે, જેમાં 41 મિનિટ અને 40 સેકન્ડ જેટલો સમય નીકળી જાય છે. હવે જરા વિચારો કે વર્ષ 2025માં પુણેના લોકોએ પીક સમયમાં ટ્રાફિકના લીધે પોતાના જીવનના 152 કલાક ગુમાવ્યા છે. આ 152 કલાક એટલે કે 6 દિવસ અને 8 કલાક. ટ્રાફિક જામ તમારી સવારની ચાની તાજગીથી લઈને રાતની મીઠી ઊંઘ સુધીનું બધું જ ચોરી રહી છે. જ્યારે તમે ઓફિસ જવા માટે ઘરની બહાર પગ મૂકો છો ત્યારે રસ્તા પરનું દ્રશ્ય જોઈને એવું લાગે છે કે જાણે આખું શહેર આજે પિકનિક પર નીકળ્યું હોય. પણ આ પિકનિક નથી, આ તો મધ્યમ વર્ગની લાચારીનું પ્રદર્શન છે. જે હોર્નનો અવાજ તમારા કાનમાં અથડાય છે તે કોઈ ઓર્કેસ્ટ્રા નથી, પરંતુ વ્યવસ્થાની નિષ્ફળતાનો કરુણ રાગ છે.
રસ્તાઓ એટલા તૂટેલા છે કે જોતા એમ લાગે કે આપણે મંગળ ગ્રહ પર ગાડી ચલાવી રહ્યા છીએ. રસ્તા પરના ખાડાઓ પણ જાણે તમારી સામે જોઈને હસતા હોય એમ લાગે. જ્યાં એક ખાડો કહે છે કે હું ગયા વર્ષની ચૂંટણીની ભેટ છું, બીજો ખાડો કહે છે કે હું આવતી ચૂંટણી સુધી તમારો સાથ નહીં છોડું. જરા વિચારો, તમારા જીવનનો એ કિંમતી સમય ક્યાં જઈ રહ્યો છે? તમે સવારે 8 વાગે નીકળો છો અને 10 વાગે ઓફિસ પહોંચો છો. આ 2 કલાક ક્યાં ગયા? આ એ 2 કલાક હતા જે તમે તમારા સંતાનો સાથે રમી શક્યા હોત, તમારા વૃદ્ધ માતા પિતા સાથે વાતો કરી શક્યા હોત, અથવા શાંતિથી એક પુસ્તક વાંચી શક્યા હોત. પણ ના, તમે તો ટ્રાફિકમાં બેસીને વિચારી રહ્યા છો કે આ જિંદગી આખરે કઈ તરફ જઈ રહી છે. તમારી એનર્જી અને તમારું પેટ્રોલ ડીઝલ આ જામમાં બળીને ખાખ થઈ રહ્યું છે. એક તરફ પેટ્રોલના ભાવ આસમાને છે અને બીજી તરફ આ ટ્રાફિક જામમાં તમારી પરસેવાની કમાણી ધુમાડો બનીને હવામાં ઉડી રહી છે. માનસિક શાંતિની તો વાત જ શું કરવી, એ તો ટ્રાફિકમાં સૌથી પહેલાં શહીદ થઈ જાય છે. સામેથી આવતો ઓટો રિક્ષાવાળો અચાનક કટ મારે, પાછળથી ટ્રકવાળો સતત હોર્ન વગાડ્યા કરે અને બાજુમાં સ્કૂટરવાળો મોબાઈલમાં મસ્ત હોય, ત્યારે એમ લાગે કે જાણે આખું શહેર એકસાથે ગુસ્સામાં છે. ડૉક્ટરો કહે છે કે તણાવથી બ્લડ પ્રેશર વધે છે, પણ ભારતમાં તણાવનું સૌથી મોટી કારણ તો આ ટ્રાફિક છે. આપણે વિશ્વગુરુ બનવાના સપના જોઈએ છે, પણ હકીકત એ છે કે આપણા IT hub ગણાતા શહેરોમાં ગાડીની ગતિ દોડતા માણસ કરતાં પણ ધીમી છે. અર્થતંત્રના પૈડા ફરવા જોઈએ, પણ અહીં તો ગાડીના પૈડા ખાડામાં ફસાયેલા છે. સવાલ એ છે કે આ વિકાસ છે કે વિનાશ? મેટ્રો છે, ફ્લાયઓવર બને છે, પણ ટ્રાફિક ઘટવાને બદલે વધતો જ જાય છે. કદાચ એટલા માટે કે આપણે રસ્તા પર ડામર ઓછો અને ભ્રષ્ટાચાર વધુ પાથર્યો છે. આપણે વોટ આપીએ છીએ સારા રસ્તા માટે, પણ બદલામાં મળે છે જૂના ખાડા અને કલાકો સુધીનો ટ્રાફિક જામ. શાસકો એસી ગાડીઓમાં સાયરન વગાડતા નીકળી જાય છે અને સામાન્ય નાગરિકો એ ધુમાડામાં આયુષ્ય ટૂંકું કરી રહ્યા છે. આ માત્ર ટ્રાફિક નથી, આ વ્યવસ્થા એ સામાન્ય માણસના સમયની કરેલી લૂંટ છે. શું કોઈ પૂછશે કે આ જામ ક્યારે ખુલશે, કે પછી આપણે કાયમ માટે આ જામમાં ફસાયેલા રહેવા માટે જન્મ્યા છીએ? અમારા સંવાદદાતાઓએ જુદા જુદા શહેરોની ટ્રાફિક જામની સમસ્યાનો તાગ મેળવ્યો છે. સુરતમાં Udhna Magdalla road, Y junction, ring road, Parvat Patiya ચાર રસ્તા અને એપીએમસી માર્કેટ બહાર એમ અનેક જગ્યાઓએ ટ્રાફિકની સમસ્યા છે. આ વિશે તમે અમારા સંવાદદાતા અમિત રૂપાપરાને સાંભળો.
પીક અવર્સમાં એટલે કે લોકો જે કારખાને જતા હોય છે, એટલે કે વ્યવસાયના સ્થળ પર જતા હોય છે, તે સમયે વહેલી સવારે આજે સુરતના અમરોલી બ્રિજ પર ટ્રાફિક જોવા મળે છે. ત્યારબાદ આજે ગજેરા સર્કલ પર ખૂબ ટ્રાફિકની સમસ્યા છે. આ ઉપરાંત આજે 6થી 7 વાગ્યા આસપાસ સુરતનો રિંગ રોડ છે તે અતિ વ્યસ્ત રહે છે. લોકોને જે અડધો અડધો કલાક સુધી જે છે તે ટ્રાફિકમાં રહેવું પડે છે. બીજી તરફ જે સવારના સમયે એટલે કે પીક અવર્સમાં લોકો ધંધે જતા હોય ત્યારે વરાછા વિસ્તારની વાત કરીએ તો હીરાબાગ છે, બરોડા પ્રિસ્ટેજ છે, પોદાર આર્કેડ પાસે લોકોને ટ્રાફિક જામનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત રજાના દિવસોની વાત કરીએ તો ઉધના મગદલ્લા રોડ પર આવતું જે વાય જંકશન છે ત્યાં ટ્રાફિકનો સામનો કરવો પડે છે. બીજી તરફ સૌથી જે વ્યસ્ત કહેવાય તો જે એપીએમસીની બહારનો જે રોડ કહેવાય, સુરત એપીએમસીની બહારનો જે રોડ છે, ન્યૂ બોમ્બે માર્કેટ રોડ છે, ત્યાં પણ લોકોને ખૂબ ટ્રાફિકના કારણે હાલાકીનો સામનો કરવો પડે છે. જોકે અગાઉ સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આ બાબતે એક્શન લેવામાં આવી હતી અને પાલિકા સાથે મળી સિગ્નલો નાના કરવામાં આવ્યા છે, પરંતુ હાલ અલગ અલગ જગ્યા પર ચાલતા જે બ્રિજની કામગીરી છે, આ ઉપરાંત મેટ્રોની કામગીરીના કારણે લોકોને છેલ્લા 4થી 5 વર્ષથી ટ્રાફિકનો ખૂબ જે કહી શકાય કે મુશ્કેલીભર્યો સામનો કરવો પડી રહ્યો છે.
સુરત પછી હવે વડોદરામાં એન્ટર થઈએ. માંડવી ગેટ, ચાર દરવાજા તેમજ દાંડિયા બજાર ચાર રસ્તા સહિત અનેક જગ્યાઓએ ભારે ટ્રાફિક છે. આ વિશે તમે અમારા સંવાદદાતા દર્શનને પણ સાંભળો.
આ ટ્રાફિકની સમસ્યા એટલી બધી હદે વકરી ઉઠી છે કે શહેરના જે ઓલ્ડ સિટી વિસ્તાર છે તેમાં ચાર દરવાજા વિસ્તાર પર જે પીક અવર્સનો સમય હોય છે તેમાં એટલો બધો ટ્રાફિક હોય છે કે વડોદરાવાસીઓ તેનાથી ત્રાહિમામ પુકારી ઉઠે છે. આ ટ્રાફિકની સમસ્યાનું કાયમી નિવારણ થાય તે હવે તાકીદે જરૂરી બન્યું છે.
વડોદરા પછી રાજકોટમાં પ્રવેશે. કાલાવાડ રોડ પર કોટેચા ચોક, ત્રિકોણબાગ ચોક, રૈયા રોડ પર હનુમાનગઢી ચોકમાં ટ્રાફિક જામની સમસ્યાઓ છે. તમે આ વિશે અમારા સંવાદદાતા ઋષિ દવેને પણ સાંભળો.
રાજકોટ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા ઘટવાની જગ્યાએ વધી રહી છે. અધિકારીઓ એક્શન પ્લાન તો તૈયાર કરે છે, પરંતુ ટ્રાફિક સમસ્યા જૈસે ધ એ જ પ્રકારની સ્થિતિમાં જોવા મળી રહી છે. મુખ્ય સમસ્યાની વાત કરવામાં આવે તો રાજકોટમાં ત્રિકોણબાગ ચોકમાં અસહ્ય ટ્રાફિક છે. સાથે રાજકોટના કાલાવડ રોડ ઉપર વાત કરવામાં આવે તો કોટેચા ચોકમાં 20-20 મિનિટ સુધી વાહન ચાલકો ફસાયેલા રહે છે અને હેરાન પરેશાન છે. રૈયા રોડ ઉપરની વાત કરવામાં આવે તો રાજકોટમાં હનુમાન મઢી ચોક અને રૈયા ચોકડી વિસ્તારમાં અસહ્ય ટ્રાફિક છે. ત્યારે ખરેખર લોકોને ટ્રાફિક સમસ્યામાંથી મુક્તિ ક્યારે મળશે તે સૌથી મોટો સવાલ તંત્ર સામે થઈ રહ્યો છે.
સુરત, વડોદરા અને રાજકોટની જેમ અમદાવાદમાં પણ ટ્રાફિક જામની ભયાનક સમસ્યા છે, જેના વિશે તમે અમારા સંવાદદાતા મિહિર સોલંકીને સાંભળો.
અમદાવાદ મેગા સિટીમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા છે તે વધતી જતી હોય તેવું જોવા મળી રહ્યું છે. અત્યારે હાલમાં અમદાવાદમાં પેલેડિયમ નજીક આવેલ ચાર રસ્તા ખાતે આપણે ઊભા છીએ. જે પ્રમાણે તમે દ્રશ્યોમાં જુઓ છો, રાત્રિના સમયે જ્યારે પીક અવર્સ હોય છે ત્યારે તો ઠીક, પરંતુ સવારના સમયે પણ આ રસ્તા પર છે તે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ મોટા પાયે છે તે જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક એવું કહી શકીએ કે અમદાવાદના વિવિધ વિસ્તારો, જેમાં બાપુનગર, નરોડા, દિલ્હી દરવાજા, બાપુનગર ચાર રસ્તા, બાપુનગર ખોડિયારનગર ચાર રસ્તા, મોટા ભાગના ચાર રસ્તા કે જે જગ્યા પર સિગ્નલ અને સાથે જ ટ્રાફિક જવાનો છે તે જોવા નથી મળી રહ્યા, તેના કારણે ક્યાંક ને ક્યાંક તકલીફો છે તે વારે ઘડીએ ઊભી થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે હવે ટ્રાફિક વિભાગ દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહ્યું.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા ખરેખર વિકટ છે. આપણે સ્માર્ટ સિટીના સપના જોયા, પણ હકીકત એ છે કે આપણા શહેરો ગુંગળાઈ રહ્યા છે. આ ટ્રાફિક જામ માત્ર રસ્તા પર નથી, તે આપણી વિચારધારા અને નીતિઓમાં પણ છે. જ્યાં સુધી રસ્તા ઉપર ડામર કરતાં જવાબદારીનું પ્રમાણ નહીં વધે ત્યાં સુધી આ આંકડાઓ બદલાવાના નથી. તમે કાલે સવારે ફરી એ જ જામમાં હશો, એ જ હોર્ન હશે અને એ જ લાચારી હશે. પણ યાદ રાખજો, જે દેશના નાગરિકોની કિંમતી સમય રસ્તા પર ધુમાડો બનીને ઉડી જતી હોય તે દેશની પ્રગતિની ગતિ ક્યારે ઝડપી થઈ શકે નહીં.